કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ખેડૂત મિત્રો. જોઈએ આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. આજની તારીખ બાવીસ એક બે હજાર પચીસ, બુધવાર. જોઈએ આજના ભાવ. જીરું ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયાથી ચાર હજાર ચારસો ને એકસઠ રૂપિયા. રાયડો એક હજાર ને ત્રણ રૂપિયાથી એક હજાર પાંચસો ને ચુમ્માલીસ રૂપિયા. એરંડા એક હજાર એકસો ને એકસઠ રૂપિયાથી એક હજાર બસો ને છ્યાસી રૂપિયા. ચણા એક હજાર રૂપિયાથી એક હજાર એકસો ને એક્યાસી રૂપિયા. સિંગફાડા આઠસો રૂપિયાથી એક હજાર બસો ને એકતાલીસ રૂપિયા. અડદ એક હજાર રૂપિયાથી એક હજાર છસો ને અગિયાર રૂપિયા. મગ એક હજાર એકસો ને એકાવન રૂપિયાથી એક હજાર આઠસો ને એકવીસ રૂપિયા. તુવેર એક હજાર બસો ને અગિયાર રૂપિયાથી એક હજાર સાતસો ને એકત્રીસ રૂપિયા. ધાણા એક હજાર ને એક રૂપિયાથી એક હજાર છસો ને એક્યાસી રૂપિયા. લસણ એક હજાર બસો ને એકાવન રૂપિયાથી ત્રણ હજાર ને એકતાલીસ રૂપિયા. ડુંગળી એક હજાર ને એકસો ને એક રૂપિયાથી ચાર ચારસો ને એકાવન રૂપિયા. તલ કાળા બે હજાર રૂપિયાથી ચાર હજાર સાતસો ને એકાવન રૂપિયા. સફેદ તલ એક હજાર સાતસો રૂપિયાથી બે હજાર ત્રણસો ને એકસઠ રૂપિયા. મગફળી ઝીણી સાતસો ને એકાવન રૂપિયાથી એક હજાર એકસો ને એક્યાસી રૂપિયા. મગફળી છસો ને એકસઠ રૂપિયાથી એક હજાર બસો ને છવ્વીસ રૂપિયા. કપાસ એક હજાર બસો ને એક રૂપિયાથી એક હજાર ચારસો ને એક્યાસી રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વીડિયો કેવો લાગ્યો જરૂર કોમેન્ટમાં બતાવશો અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને જો ખેડૂત મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.